જૂનીગઢીના શ્રીજીનું વિસર્જન સવારી સંપૂર્ણ શાંતિપૂર્ણ રીતે રહેતા હાશકારો. શહેરમાં ઉત્સાહ અને શ્રદ્ધા સાથે ઉજવાઈ રહેલા ગણેશોત્સવના સાતમા દિવસે નીકળેલી પાણીગેટ જૂનીગઢીના શ્રીજીની વિસર્જન સવારીમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા હતા. સંવેદનશીલ વિસ્તારમાં બિરાજમાન ગણેશજીની વિસર્જન યાત્રાને લઈને બપોરથી ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો અને લોકલ પોલીસની સાથે અર્ધલશ્કરી દળની કુમકો પણ તૈનાત હતી. જમીનથી આકાશ સુધી ત્રણ લેયરમાં બાજ નજર રાખવામાં આવી રહી હતી. સાંજે સાત વાગ્યાના અરસામાં વિસર્જન સવારીએ માંડવી ક્રોસ કર્યું હતું. સાતમા દિવસની શ્રીજીની વિસર્જન સવારીઓ માટે પોલીસ કમિશનર નરસિંહા કોમરે કરેલી બંદોબસ્તની વ્યૂહરચના સફળ નીવડી હતી. હવે શુક્રવારે ઈદ અને શનિવારે અનંત ચતુર્દશીના પોલીસ બંદોબસ્તની રૂપરેખાને અંતિમ ઓપ અપાઈ રહ્યો છે. પાણીગેટ જૂનીગઢી મિત્ર મંડળ દ્વારા સને ઓગણીસો અડતાલીસની ગણેશોત્સવ દરમિયાન શ્રીજીની સાર્વજનિક રીતે સ્થાપના કરવામાં આવે છે અને સાતમા દિવસે પરંપરાગત રીતે વિસર્જન કરવામાં આવે છે. આજે સાતમા દિવસે સાંજે મહાઆરતી બાદ જૂનીગઢી મિત્ર મંડળના પંડાલમાંથી ગણપતિ બાપા મોર્યાના જયઘોષ સાથે વિસર્જન સવારી નીકળી હતી. પાણીગેટ દરવાજા સુધી ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. પાણીગેટથી માંડવી અને લહેરીપુરા દરવાજા સુધી ઢોલ, તાસા, નગારાની રમઝટ જામી હતી. લહેરીપુરા દરવાજાથી અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા સુધી પુનઃ ડીજે જોડાયું હતું.